હંમેશા ઉત્તમ જ ગમે. રુચિ કેવી હોય? આપણી ઈચ્છા, ઈચ્છાઓ તો હંમેશા ઉત્તમની જ થાય ને. ઈચ્છાઓ તો હંમેશા ડાયમંડની જ થાય. પરંતુ નીતિ, નીતિપૂર્વક કમાવેલો અર્થ, એ ધન આપણને સોનું કે ચાંદી માત્ર ખરીદવાની પરમિશન આપે તો એ જ ખરીદાય. પરંતુ નીતિપૂર્વક જો જીવન જીવીએ તો ધ્રુવતાની પ્રાપ્તિ થાય, સ્થિરતાની પ્રાપ્તિ થાય. ધ્રુવજી મહારાજ જો બાળપણનો સંગ છે ને ઘણું બધું પરિવર્તિત કરી શકે. શ્રીમદ ભાગવતમાં એક ધ્રુવજી મહારાજ છે જેમને માતાએ બાળપણમાં વાળ્યા. એક અજામિલ છે જેને બાળપણમાં વાળવા વાળું કોઈ ન મળ્યું. ધ્રુવજી મહારાજ પિતાના ખોળામાં બેસવાની ઈચ્છા કરે અને માતા સુરુચિ કહે કે પિતાના ખોળામાં બેસવા તો તારે મારી કોખે જન્મ લેવો પડશે. તે સમયે ધ્રુવજીને જે ક્રોધ આવે છે, ધ્રુવજી મહારાજને જે દુઃખ થાય છે, એ સમયે જો કદાચ માતા સુનીતિએ એમ કહી દીધું હોત કે કઈ રીતે સુરુચિની આ હિંમત થઈ, ઝઘડો કરવા ગઈ હોત, એ સમયે ધ્રુવજીને એમ કહ્યું હોત કે આ તારો અધિકાર છે, આ તારે પ્રાપ્ત કરવાનું જ છે, આ બધું બોલ્યા કરે એ તો એવી જ છે, એ તો તેવી જ છે, તો ધ્રુવજી મહારાજ ભગવાનના ભક્ત ન બની શકત. બની શકત? પરંતુ માતા સુનીતિ શું કહે છે કે જો બેટા એ વાત તો સાચી છે, કારણ કે તારા પિતાને તારી સુરુચિ માતા બહુ પ્રિય છે, એટલે એ વાત તો સાચી છે કે એમના ખોળામાં બેસવા તારે એમના કુખે જ જન્મ લેવો પડશે. પરંતુ એક એવા પિતા આ સંસારમાં છે કે જેમનું ભજન જો તે કરી લીધું, જેમના ખોળામાં જો તું બેસી ગયો, તો પછી આ બધા તને ખોળામાં બેસવા બેસાડવા માટે તડપશે. કોણ? તો કહે જગત પિતા શ્રી હરિ. બીજી બાજુ અજામિલ છે જેને બાળપણથી વેદ મંત્ર, બાળપણથી કર્મકાંડ શીખવવામાં આવ્યું છે અને એક દિવસ પિતાની આજ્ઞા અનુસાર જળ ભરવા માટે નદીએ જાય, યજ્ઞ કરવા માટે જળ લેવા, અને આવતી વખતે વૃક્ષ નીચે બેઠેલા એક જોડાની ક્રીડા જુએ અને એનું મન ભ્રમિત થઈ જાય અને એ સીધો કામમાં, વાસનામાં, જુગાર રમવામાં, મદિરાપાન કરવામાં, કુમાર્ગે ચાલવામાં રત થઈ જાય.
એક માતા પિતા છે જે એને સુધારવાના ચક્કરમાં શું કરે છે? એના લગ્ન કરાવી દો, સુધરી જશે. અને આ એક માતા છે જે શું કહે છે? ભજન કર. શું કહે છે? ઈર્ષા નથી શીખવી. માતા સુનીતિએ જો કદાચ ઈર્ષા શીખવી દીધી હોત, બેટા તારો હક છે, આ તારો અધિકાર છે, તારે એને માથે નહીં ચડવા દેવાનો, આ શીખવ્યું હોત તો ધ્રુવજી મહારાજ યુદ્ધ કરત, ધ્રુવજી મહારાજ પોતાનો અધિકાર પ્રાપ્ત કરત અને તો એ ભગવત પ્રાપ્તિ ન કરી શકત, એમનામાં સહજતા ન આવી શકત, એમને ધ્રુવપદ ન મળત. અને ધ્રુવજી મહારાજને કહ્યું છે કે જાઓ, શું કહ્યું છે? વનમાં જાઓ અને વનમાં જઈને એ નારાયણનું ભજન કરો, જે નારાયણે તમને આ જીવન આપ્યું છે, જે નારાયણ આપણા સર્વના પિતા છે. માતા સુનીતિને, માતા સુરુચિને બંનેને પ્રણામ કરીને ધ્રુવજી મહારાજ નીકળે ભજન કરવા માટે. અને માર્ગમાં નારદજી મળે અને એ નારદજી મહારાજ ધ્રુવજી મહારાજની પરીક્ષા લે, કહે અત્યારે વળી ભક્તિ કરીને શું કરવું છે તમારે? નાના બાળક છો, રમો, હરો ફરો. અત્યારે દુનિયામાં એવું છે ને કે બાળક ભક્તિ કરે તો માતા પિતાને બીક લાગે, ભય લાગે, અરે અમારા દીકરાને તો કોઈ કે કાંઈ ખવડાવી દીધું છે, આખો દિવસ ભગવાનની વાતો કરે છે, આખો દિવસ ભજન કરે છે, બીક લાગે. ભક્તિના માર્ગે ચાલે તો ક્યાંક સાધુ બની જશે, તો ક્યાંક ઘર છોડી દેશે તો અરે ભગવાન, ખબર નહીં આ સદબુદ્ધિ આવી બુદ્ધિમાં કઈ રીતે પરિવર્તિત થઈ ગઈ. બાળક ભગવાન નામ સ્મરણ કરે તો ગર્વની વાત છે. તમારું બાળક આમ ઇંગ્લિશની પોએમ શીખી ગયું હોય તો તમે કેટલા લોકોને સંભળાવો છો? કેટલા લોકોને કહો છો બેટા પોએમ પોએમ સંભળાવો, પોએમ સંભળાવો, ડાન્સ કરતા આવડે છે ને બતાવો, નાચીને બતાવો. ક્યારેક કોઈ દિવસ કોઈ સુંદર મજાનું કીર્તન કે ભજન શીખવો અને બાળકને કહો કે ગાઈને બતાવો ભજન કે કીર્તન. ભગવત ભાવ એક બાળકમાં જગાડવો એ માતા પિતાની ફરજ છે અને માતા પિતાની ઈચ્છાથી શક્ય બને છે. જો માતા પિતા જ ન ઈચ્છે કે ભગવત ભાવ જાગે તો ભક્તિ જાગે ખરી બાળકમાં? એ તો મોટો થઈને એની જાતે કરશે. મોટા થયા પછી તો શું થાય કે આ સંગ અજામિલને લાગી ગયો.
પિતા હતા, પિતા કર્મકાંડ શીખવવા માંગતા હતા, યજ્ઞ શીખવવા માંગતા હતા, ભક્તિ શીખવવા માંગતા હતા, પરંતુ રંગ લાગી ગયો સંસારનો, એટલે માતા પિતાનું કહેલું કાંઈ સારું લાગતું નથી ને એમાંય ઉપરથી પાછું ડાપણ કર્યું કે લગ્ન કરાવી દીધા. એ એ સમયે જે કર્યું એ કર્યું, અત્યારે આવું નહીં કરવાનું કે ઓ મારા બાળકના સંસ્કાર બગડ્યા છે તો લાવો લગ્ન કરાવી દઉં. અત્યારે એવું નહીં કરવાનું. પોતાનું જીવન બગાડે, જેને લાવે એનું બગાડે, તમારું બગાડે ને સામેના આખા કુટુંબનું એ બગાડે. લગ્ન એ કોઈ રસ્તો છે? માણસને સુધારવાનો રસ્તો છે? માણસને સુધારવાનો રસ્તો ભજન છે, તપસ્યા છે. તપ કરાવો, રૂમમાં બંધ કરી દો કે જ્યાં નહીં મળે, જે તું ખાય છે, પીએ છે, મદિરા પાન કરે છે, માંસ ખાય છે, નહીં મળે. તડપ ચાની બાધા લીધી હોય તો બે દિવસ તો માથું કેવું દુખે, દુખે ને? પણ ત્રીજા ચોથા પાંચમા દિવસથી પછી ચાની લત છૂટી જાય. આ અવગુણોની લત પણ એવી જ છે કે એક બે ચાર દિવસ જરા કામ થાય કે શું કરવું, શું કરવું, શું કરવું, પછી છૂટે. પણ એનો માર્ગ એ કઈ લગ્ન નથી. અજામિલના લગ્ન કરાવ્યા એના કરતા જો અજામિલને એ જ સમય બેસાડીને સમજાવીને અલગ અલગ પ્રકારે ભગવત ચરણમાં જોડવાનો પ્રયત્ન કર્યો હોત, ભગવાનની કથા સંભળાવી હોત, પ્રભુ કોણ છે પરિચય આપ્યો હોત, ભક્તિ કરવાથી શું થાય એ સમજાવ્યું હોત તો બહુ બહુ જલ્દી અજામિલને ભગવત પ્રાપ્તિ થઈ જાય. પણ એના માટે માર્ગદર્શક એવા જોઈએ, ગુરુ એવા જોઈએ. ગુરુ એવા ન મળે તો?